કરવામાં આવે અને કોર્પોરેશન જ એ અધિકારીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરે અને માનવ વધનો ગુનો દાખલ કરવા માટેની માંગ કરે.
પાયલબેન, કેટલી ગંભીર વાત?
પણ એટલા માટે કે કોર્પોરેટરો ખબર નહીં શા માટે અધિકારીઓના વખાણ કરે છે. ફાયર ટીમને અમે પણ સેલ્યુટ કરીએ છીએ, ફાયરની જે ટીમ હતી, કેમ કે એણે દિવસ રાત અહીંયા ખડે પગે કામગીરી કરી છે. પરંતુ જે અધિકારીઓની ભૂલ છે, જે અધિકારીઓના પાપે એમણે દીકરો ગુમાવ્યો છે, દીકરાએ જીવ ગુમાવ્યો છે, એમને શા માટે અભિનંદન કે વખાણ કરવાના? એના માટે કયા પ્રકારનું ગર્વ લેવાનું? ખરેખર તો એ જેલના સળિયાની અંદર હોવો જોઈએ અને અમારી પણ એ જ માંગણી છે કે એના ઉપર માનવવધનો ગુનો દાખલ થાય.
ક્રિકેટ રમતા જોતા મહિલા.
એમને માણસની પડી નથી, એ માય બાપ કહેવાય સુરતના મેયર તરીકે. પરંતુ અમને પણ અત્યારે દુઃખ થઈ રહ્યું છે કે SURAT શહેરના મેયર તરીકે અને પોતે એમના સુરતની અંદર જ્યારે એક બાળક ગટરની અંદર જતું રહ્યું છે, તંત્રના પાપે જતું રહ્યું છે ને એના ઉપર શાસકો હોય છે, એમની પણ ભૂલ હોય છે ને એ અત્યારે ક્રિકેટ રમવામાં વ્યસ્ત છે. ખરેખર એમણે બધું છોડીને SURAT આવી જવું જોઈએ અને જે જે ઝોનના અધિકારીઓ, ઝોનની ટીમ જે સંકલનમાં નહોતી એને માથે ઉભા રહીને સંકલન કરાવીને કામગીરી કરાવવી જોઈએ.
પાયલબેન, આજે તંત્ર છે કેટલું નિષ્ઠુર છે, કારણ કે ફાયર અધિકારી પોતે 2 કલાક પહેલા કબૂલ્યું હતું કે હજુ મારી પાસે પ્લાન આવ્યો નથી.
સાચી વાત છે. અમે કાલ આખી રાત અમે ગટરના નકશા માંગ્યા છે, સ્ટ્રોમ લાઇનના નકશા માંગ્યા છે અને અત્યારે છે ને કોર્પોરેટરોને અમે સાંભળ્યા, અમુક કોર્પોરેટરો વાહવાહી કરતા હતા કે ભાઈ ખૂબ મોટી મહેનતથી સફળતા મળી છે. આ સફળતા કહેવાય? તમે ડેડ બોડી કાઢો એને તમે સફળતા માનો છો? આ કયા પ્રકારના કોર્પોરેટરોના નિવેદન છે? ખરેખર તો દુઃખની વાત છે કે તમે જે સ્માર્ટ સિટીની વાત કરો છો એ સ્માર્ટ સિટીની અંદર એક બાળક ગટરમાં ડૂબીને મરી ગયું છે, એની ડેડ બોડી સ્મીમેરમાં લઈ જવાય છે. આનાથી મોટી દુઃખની વાત કઈ હોઈ શકે કે આ સ્માર્ટ સિટીના બણગા ફૂંકતી શહેરની અંદર ગટર ખુલ્લી હોવાથી એમાં બાળક મૃત્યુ પામે છે. આ ઘટના પેલી થોડી છે, આના પહેલા પણ ડિંડોલીમાં બની હતી, ત્યારે કોઈ કાર્યવાહી નથી કરી ને એટલા માટે આજે આ ઘટના બની છે. અને હજી કાર્યવાહી નહીં કરે તો આવા તો કેટલાય બાળકો હજી આમાં જીવ ગુમાવશે.
પાયલબેન, મોટો સવાલ, સ્ટ્રોમ લાઈન હતી, એમાં ડ્રેનેજનું પાણી ક્યાંથી આવે?
ગેરકાયદેસર કનેક્શન, અધિકારીઓના ખીચા ભરાતા હશે અને અધિકારીઓના ખીચા ભરાઈને નેતાના ખીચા ભરતા હશે તો જ એકાબીજાના વખાણ કરે. બાકી તો ખરેખર એ લોકો જેટલા પણ કોર્પોરેટરો હોય, જેટલા પણ ધારાસભ્યો ચૂંટાયેલા લોકો છે, એમને લોકો સાથે ઊભું રહેવાનું, લોકોનું દુઃખી પોતાનું દુઃખ હોવું જોઈએ. સેવક છે, પરંતુ એ તો અધિકારીઓની વખાણ કરે છે, વાહવાહી કરે છે કે અધિકારીઓ એટલી મહેનત કરી. ફાયરની ટીમને અમે સેલ્યુટ કરીએ છીએ, ખરેખર એમણે દિવસ રાત ખડે પગે કામગીરી કરી, પણ જે ઝોનના અધિકારીઓની બેદરકારીના કારણે આ ઘટના બની છે એને ક્યારેય માફ ના કરવા જોઈએ.
વિપક્ષ નેતા છો, હવે કઈ રીતનો અવાજ ઉઠાવશો?
અમે માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીનો પણ ઘેરાવો કરીશું અને આ બાબતે અમે જવાબ માંગીશું. આ વખતે અમે બિલકુલ પણ આ જે ઘટના છે ચલાવી લેવાના મૂડમાં નથી. આના પહેલા પણ ઘટના બની હતી, અમે સામાન્ય સભાની અંદર વિરોધ નોંધાયો હતો, પરંતુ આ વખતે અમે કચેરીનો ઘેરાવો કરીશું અને આ જે અધિકારીઓ છે એને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા અને સાથે સાથે એમના વિરુદ્ધનો માનવવધનો ગુનો દાખલ થાય એવી અમે માંગ કરીશું.